આ વખત તો નવરાત્રી નું આયોજન કરવું હો. ગયા વખત તો અમાર જોડે વહીવટ હતો, પણ આ વખત કે છોકરા જવાનને કે અમાર કરવું હો. પણ ઓ સરપંચ,
ઓ આવો આવો.
આ નવરાત્રી નું આયોજન નું કહું કહું
એવું એમ તે ગોઠવીએ હેડો.
એટલે ગયા વખત તો આ જવાનને કર્યું તું ને આયોજન, તે મારા ભાઈ જોન ઝઘડા થયા હતા, તે બે ગોમો વચ્ચે કલાકાર ના બલાકાર બોલાયા હતા, બે ગોમો નો રાગ તૂટી ગયો.
હા, પણ આ ફેર જવાનને આલવું જ નહીં.
આ વખત આપણે આયોજન કરો, ગરબા થોડા ઓછા ગવડાવો, કલાકારે નહીં બોલાવે, કશું નહીં કરવું, બરાબર?
હા, આપણે મોટા મોટા જ આયોજન કરીએ, છોકરાને નહીં આલવું.
હા, નકરના જવાનને લીધે શું થાય ખબર? ઝઘડા કેટલા વધી ગયા
બોર જોયું તું ને કેટલો ઝઘડો કર્યો તું.
અને એમાંય પાહા કહા કહા પેલી બે પાર્ટીઓ.
અને પછી મારા મારા કહેવા જ ના જવાય ને યાર. હું કહેવા જાઉં એટલે એમ કે વોટ નહીં હાલતા કે સરપંચ અમે બનાયા.
ના ના, પણ હું તો શું કહું, આપડે સાદું રાખો ને ગરબા ગવડાવીએ તો ના ચાલે?
હ, આપણે તો કલાકાર લાવવો જ નહીં, એમને એમ ઢોલે જ ગવડાવવા ગરબા,
કલાકાર નહીં લાવો, બરાબર. પા પેલા બીજી પાર્ટી વાળા કે મારી ફરમાઈશ આલો, પા પેલા જાય કે મારી આલો, કે એમ કરીને ઝઘડા કરે.
પછી એમ કરીને ઝઘડો કરે. એટલે આ ફેર આપણે ઢોલ જ લાવીએ, સાદું જ રાખશે.
હું એમ જ કહું કે ઢોલ નાકા સાદા ને ડીજે ઉપર ગવડાવી દઈએ, કલાકાર નહીં બોલાવો.
હવ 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 હવ
હા, કે દારૂડિયોની બહુ લોયા, એટલે એના કરતા આપે ને
બહુ લોડિયો દારૂડિયા લાગે એમ આપણા ગામમાં બહુ વધી ગયા.
એ ના યાર, આપડે બેન માતાઓ દીકરીઓ ગાતી હોય ને દારૂડિયા વચ્ચે ગાય કેવું લાગે?
હા
આપણા ગામનું નામ ગવા ગોવાય ઉપર.
હા, તે આપણે આ ફેર સાદું જ રાખશે.
તમ બીજા ગામમાં જોયું કેટલું આયોજન મસ્ત હોય, એમને લાગે એમ કોઈ બધા વડીલો જ એમને કાર્ય કરતા હોય.
હા, હમ,
જે આપણે જવાનને આ વખતે કહીએ, સમજાવીએ કે ભાઈ આવું કલાકાર ના બલાકાર આપણે લાવવા નહીં અને આ વખત સાદું રાખવું.
એ તો હું વાત કરું.
હા, હારું હેડો.
હો,
આપડે ડીગાપાન ફોન કરો ને, આવે અહીં બોલાવી લો,
અહીં બોલાવીએ નહીં, બધાને બે ત્રણ જણાને બોલાવીને મોટા મોટા વાત કરીએ અને પછી આયોજનનું ગોઠવીએ, બરાબર?
વાત કરી લઈએ. હવ હવ
હું ફોન કરી લઉં.
હા,
હલો, હા ડીગુબા, આપણા ઘર બાજુ આવજો ને. હોવા, નવરાત્રી આવી છે ને, હોવે તે આપણે આયોજનનું ગોઠવવાનું. હું વાર જોયું તું ને છોકરાનું આયોજન આલ્યું કેવું થયું હતું, એટલે આપણે છોકરાને નહીં આલવું, એટલે આપણે મોટા મોટા સો સાત જણા ભેગા થઈએ, આવો આપણા ઘેર અને પછી વાત કરીએ, બરોબર? હા, સારું, આવો આવો, ઘેર જ છે, ધંબાને બધા આયા. હોવો હોવો, એ હા, હા, આવો.
આવો.
હા સરપંચ ધંભા તમુ
આવો આવો આવો.
બેહો બેહો.
ફોન કર્યો તું?
અમે એ વાત કરતા હતા ધમભાનભાઈ કે પોર આપણે નવરાત્રીનું આયોજન રાખ્યું હતું, બરોબર?
હા
એમાં છોકરોનું આયોજન આલ્યું તે બગડ્યું બહુ.
બાપા હું તો આવતો બંધ થઈ ગયો.
અને જે હોય વાતો કરી ગયા કે ભાઈ આ ગામનો સરપંચ કશું નહીં પેલે કરતું હોય અને દારૂડિયા ને બારૂડિયા તમને તો ખબર હે ને. અને આપણે ના કહીએ તો કે સરપંચ અમે બનાવે એટલે મારા એ બોલાતું નહીં. એટલે આ ફેર હું કઈ આપણે ધમબાન બધા ભેગા થઈને મોટા વડીલો અને આયોજન આપણે કરીએ અને આ ફેર કલાકાર નહીં લાવવું.
એવું પછી જવાની હેસિયત નહીં ને?
ના ના રિહાય,
હું તો શું કહું, સાઉન્ડ ઉપર જ ગરબા કઈ નાખવા.
સરપંચ કેમ આપડે તો
આપડે વડીલો, તમે વડીલ જ છો ને, હવે સરપંચ ને આપણે બધા કે સરપંચ તો તૈયાર જ છે, બરાબર?
આપણે તમારે જ કરવાનું અને આપણે સાદું જ કરો.
કલાકાર આ વખત નહીં બોલાવો.
સાદું કર્યું, ઢોલ કરી દેવું.
ઢોલ કરશો તોય ચાલશે.
ના, ઢોલ નહીં, સાઉન્ડ રાખો, થોડું સારું લાગે.
સાઉન્ડ રાખે તો આ બેન દીકરીઓને કોઈને ગાવું હોય તો ગાય,
હા તે એમ કરીએ,
પણ કલાકાર નહીં લાવવું.
હા, આ વખત કલાકાર બંધ રાખીએ, બરોબર?
કલાકાર બંધ રાખવું.
કારણ કે બે બધા જવાનને ફરમાઈશો હાલવા જાય હે ને, એમ જ યાર લડા.
તો બાપા લડ પોર કેવું થયું તું,
અને ખબર હે ને આપણા ગામના દારૂડિયા કેવું કરે, પછી બહારના મહેમાનો આવો વાતો લઈ જાય તે આ ગામનો સરપંચ કશું નહીં કરતો હોય.
કેવું કરે
આપણા ગોમની વાતો થાય, બીજું કશું નહીં.
એ વાત સાચી તમારી,
જો આપણું ગોમ એટલું હંપ વાળું હ અને ખોટા પછી ઝઘડા થાય એવું કરવું નહીં આપડે.
વાત સાચી તમારી.
હા
આપણે કોઈક આયોજન કરો તો સારું.
એટલે આપણે
હા, તો આપણે એ જ કરવું, આપણે સાવધું
ડીજે જ લાવીએ સાદું.
એવું પછી જવાને
કરીએ.
જવાનને તો સમજાય
આ લ્યો
હા સરપંચ,
શું જ્યાં ભગવાન કરે.
હા,
ગઈ વખત જોયું તું ને નવરાત્રી કેવું કર્યું તું, અને કે અમોન છોકરોના આયોજન આલો.
આય આ બાજુ બે.
આવું ઘણું કરીને આયા મલા.
ઉઘરાઈને જ આવું છું પૈસા.
હવે જો વાત કરીએ ઉઘરાણું, વાત બરાબર. આ વખત આપણે કલાકાર લાવવાના થતા નહીં, બરોબર?
કેમ?
ના, કારણ કે ઝઘડા થાય એટલે આપણે હવે ને કલાકાર નહીં લાવવા આ વખત.
ગઈ વખત જોયું તું ને કલાકાર લાય, પેલો કે મારી ફરમાઈશ, પેલો કે મારી ફરમાઈશ, દારૂડિયા આવી ગયા.
અને પછી લડ્યા તા.
એ તો પણ પેલા પી ગયા તા યાર. અમારા અમારા ગ્રુપમાં તો કોઈ પી ગયું તું.
જો આ સરપંચ તો તમને જ ચોખ્ખું કહું, આપણે હે ને સાઉન્ડ ઉપર રાખો.
સાદું જ રાખો. શું કેવું ડીગુભા,
સાદું જ રાખશે, સાદું.
હા,
સરપંચ મંજૂર.
તમને બધાને મંજૂર હે ને?
અમને તો મંજૂર હે.
મને મંજૂર જ છે.
હા, તો
લે અમને કહ્યું છે કે પેલા ને પેલા આ બધું એવું એવું ના.
અરે ઢોલ ના કરાય યાર.
ના ના, આપણે કલાકાર લાવવો જ નહીં.
આભાર આપડા ને કલાકાર લાવવો જ નહીં.
અરે પણ ઢોલ ના કરાય, સાઈડમાં જોરદાર ડીજે લાયા અને પછી
અને આફે
ના ના આપડે ઢોલ નહીં, તમને સારું લાગે એટલા માટે સાઉન્ડ બોલાવી.
આપણી આબરૂ જશે. સાઉન્ડ બોલાયું હે?
સાઉન્ડ લાવીએ આપણે.
સાઉન્ડ સાઉન્ડ ને
અને આ ફેર
સાઉન્ડ બોલાય, તમે તમ તાર નાચો યાર.
હા તો સાદું સાઉન્ડ તો ચાલશે. હેડો.
અને આ ફેર હું શું કહું કે આ ફેર આપણે દંડ રાખશું કે ગમે
ફરમાઈશ નું
હા હા
તે દારૂડિયો દારૂ પીને આવે ને એને પચાસ હજાર નો દંડ.
હા, બરાબર. એ
અને આખી રાત બહાર રાખવાનો.
હા,
બિહાર નહીં, પોલીસને જ એના હવાલે કરી દેવાનું.
એ ધોન તમારે રાખવાનું, બરોબર?
હા હા અમે
હા.
ધંભાન બેન તમારે ધ્યાન રાખવાનું.
ધમભાન બે
હા,
આપણે પેલાનો અર્થે કહી દેવાનું, માયકમાં જાહેર કરી દેવાનું કે ભાઈ જે દારૂ પીને આવે એને પચાસ હજાર નો દંડ થશે.
અને તમારે ચોકમાં બેસી રહેવાનું, બરોબર?
હા
અને હું શું કહું,
જે કોઈ ધમાલ કરે તો મને ફોન કરી દેવાનો તમારે.
હા,
પેલું દારૂડિયું દર વખત યાર આવીને હેરાન કરે ને દર વખત, એનું શું કરીશું?
એના તો આ ફેર બોલો ને એટલે પૂરી જ જલાવો.
એ નહીં પોલીસ મત ના
હું તો એમ જ
હું તો એમ કહું કે બે દિવસ પહેલા લઈ લેવા, ઉઠાઈ લેવા.
પોલીસ ને
અરે એવું ના કરાય
એવું ના કરાય.
બે દિવસ
યાર, એવું
હા,
પહેલા લઈ લઈશું ને
ના કરાય.
ના
કોક પૂછે
તો પછી
અરે યાર ના, પણ
આપણો અંકેશ ચો છે,
ના ના, આપણે સમાજમાં રહેવાનું યાર, હમું દેવું ના કરાય.
એમના ઘરના કેવી વાતો કરે કે સરપંચ આવું કરાયું કે
એમના સંબંધી આવે યાર,
પણ એ નહીં લે યાર, દારૂ પીને તમે પોરે જોયું તું કેવા ઝઘડા કરે.
જોયું તું, પણ શું કરીએ યાર.
હું તો એમ કહું કે ભાઈ ઉઠાઈ લો, હું તો એમ જ કહું બે દિવસ પહેલા.
એવું ના કરાય યાર.
ના આપણે જોઈએ આ ફેર ચમનું થાય અંદર આ ફેર દારૂ પીને વધારે ધમાલ કરે તો આપણે દંડ તો રાખે જ છે, અને પછી પોલીસ વાળાને કઈ લઈ જાઓ અમને.
દંડ તો રાખવી જ છે, બરોબર. દંડ તો પેલો કે આપણે તો ભેગું જ થવાનું હોય ને, પચાસ હજાર રૂપિયા આપણે માતાને કોમ જ વાપરવાના ને, આપણે શું
હા
હા તો એમ કરો. અને ઉઘરાણું કેટલું આવી ગયું બધું
વાપરવાના?
જો સરપંચ, આ ઉઘરાણું અત્યારે તમને આપું છું બરોબર,
કોમનું?
હા
આ તો વધારે રકમ કહેવાય. આપણે પેલા ફતભાઈ નું એકલું બાકી રહ્યું હ.
એવું એમ ને?
હોવ,
નહીં તો હાલ દે, પણ ઘેર આવીને હાલ દીધા હતા નહીં
એ હાલ દે,
અને
પોરે
પેલી ફરે હાલ દીધે
ગઈ વખતનો હિસાબ કમ્પ્લીટ?
હાલ દીધા.
હે?
હિસાબ કમ્પ્લીટ અને એમાં થોડાક ઉમેરવા.
એ અમે વધ્યા હતા પેલા પાંચ હજાર એ.
હા, એ હું હાલ દે હો.
હા, એ હાલ દેજો, પાંચ હજાર વધ્યા
હારું
હા હા, એ
હતા.
હારું.
હાલ દે હો.
ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ની વિસ્કીન મહેફિલ થવાની. માર ન તો પીવો ને મન પાયો રે, મદરો દારૂડો મેં કે છે.
લ્યો આયા સંભાળતા ને સંભાળતા
એટલે રમતુજી, તમને કેટલા વખત કીધું યાર કે દારૂ પીને ના આવશો.
આઈ ગયા ને.
દારૂ નહીં પીધો મેં.
જો કાલે નવરાત્રી નું આયોજન કરવાનું હ, એટલે આ દારૂ બારૂ અમે દસ પંદર
સાસ પીડાયા લાગે.
બે હો બે હો એમ.
દાડા મેલ દો. બે મહ મહ થઈ રહ્યું ને શું કરીએ યાર, કાઢી મેલ લે ગોમમાં.
કરાતું હોય.
હું શું કહું હવે, જો આ નવરાત્રી નું આયોજન કાલે નવરાત્રી હે બરોબર?
હા હા,
દર દર વખતની જેમ પેલી વખતે તમે દારૂ પીને ઝઘડા કર્યા હતા, આ વખત દારૂ બંધ કરવો હો કે પછી દંડ પચાસ હજાર રાખ્યો?
ના ના, નહીં પીવું હું, વાંધો નહીં, નહીં પીવું.
હા, તમે ગયા વખતે આવું જ કીધું તું.
ના, આપણે તો નહીં પીવું સો ટકા.
ના, સો ટકા નહીં, પચાસ હજાર આપણે દંડ હ, જે સરપંચ કે છે, તમે સરપંચ કહો.
પેલો નિયમ કહી દો.
પીવું.
જો ગઈ વખત આપણે છોકરાનું આયોજન આલ્યું હતું તે થોડી ધમાલ થી બરોબર, દારૂડિયા આયા બધું ધમાલ થી હોમાવાળા ગોમમાં આપણે વિરોધ થઈ ગયો.
હમ
એટલે આ ફેર અમે ધંભાન દીગુભાઈ અમને બોલાવીને અમે બેઠીને વાત કરી કે આ ફેર છોકરાનું આયોજન આલવું નહીં, બરોબર?
હમ
આ ફેર આયોજન આવા કરશે અને ડીજે લાવવાનું, આ ફેર કલાકાર નહીં લાવવાનું,
સાઉન્ડ ઉપર ગરબા રાખ્યા બરાબર.
સાદું.
હા,
એ
અને ખાસ તો તમને જ અમારે કેવું પડે, તમે દારૂ પીને આવો એટલે સરપંચ અમોન ફોન કરે કે ઉઠાઈ લેજો.
અને પીન આવે પીન આવશે એના માટે પચાસ હજાર દંડ લેવામાં આવશે, બરોબર?
ના, આપણે નહીં પીવું.
એ પૈસા આપણે માતાજીના કોમમાં જ વાપરવાના.
તમે જે વાત કરવી હોય સરપંચ ન કર લો.
ના ના, હું પીને આવ્યો ને તો એક બાજુ બે રે ચૂપચાપ, બસ નહીં કશું બોલો.
એટલે પણ પીશો જ નહીં ને, એમ કહું શું લેવા પીવો?
પણ પીવો જ નહીં તો.
દસ દાડા નહીં પીવો અને માતાજીનો અવસર ઉજવશો તો કઈ ખાટું મોડું થશે?
પણ આ તો કાયમનું થઈ ગયું ને એટલે પાંચ વાગે ને એટલે પીવું પડે, ખબર જ છે.
પણ દસ દાડા નહીં પીવાનું રમતુજી એમ કહું.
તે વાંધો ને પીજો, પચાસ હજાર ભરજો.
હા, કો તો ઘેર હું જજો.
હા બરાબર.
બરોબર ને?
પચાની પોટલી પીજો ને પોચ પચાસ હજાર નહીં
પીન
હા,
ભરજો.
માતાજીના ગરબા રમવાના આવતા, બરોબર?
પાંચ લાખ રૂપિયા થઈ ગયા દસ દાડાના.
હારું,
આપણે આપણા ગોમનું નોમ બનાવવાનું. પોર જોયું તું ને, ધમાલ થઈ હતી, વાતો કરી ગયા લોકો કે આ ગોમનો સરપંચ એવો, મોટા મોટા સભ્યો જેવા, ત્યાં ગોમમાં આવું થાય.
જોઈશું.
અને આપણા ગામમાં બધા બહારથી જ જોવા આવે છે, બરોબર? કેટલું સારું આયોજન હતું ને ગયા વખત આ જવાનને ના આલ્યું ને કલાકાર બોલાયા એમાં બધું બગડ્યું.
આજે હું પેલા બીજા ગામમાં પીવા ગયો હતો ને તે એ જ વાતો થતી હતી તોય.
થતી હતી ને.
હા તો થાય જ ને યાર.
હોવે,
અને હું કોક કહું તો યાર પછી તમે માનતા નહીં. તમે એમ કહો કે સરપંચ અમે બનાયા. અરે સરપંચ તમે બનાયા વાત સાચી, પણ આપણે આપણા ગોમનું વિચારવાનું કે નહીં?
હા વાંધો નહીં, આપણે દસ દાડા બંધ કરી દઈએ ભાઈ.
એટલે
બંધ કરી દેશો ને?
હવ હવ
આ દસ દિવસ નહીં, હું તો એમ જ કહું કે તમે હમુરગો દારૂ બંધ કરી નાખો ને તો સારું તમારે.
હા, હું તો બંધ.
અરે હમણાં અત્યારે હારું ને
તમે તમારા પરિવારનું વિચારો, આ દારૂ નહીં સારું.
હા
ઘેર પેલી ડોશીનું તો વિચારો થોડું.
હા, એ હવે બંધ કરી દઉં. તમે બધાએ કહ્યું, સરપંચે, ધમભાઈ, દીગુભાઈ, બધા.
તો બંધ કરજો તો સારું.
ના ના,
તો તો બસ હેડો તો હવે આપડે મોજે મોજ રહેશે, તમે બંધ કરશો તો.
હવ હવ
લેહેડો તા જઈએ આપણે મંદિરે.
લેડો
હવ હેડો.
લેહેડો.
હવ
એક વાર જય તો બોલાવી દો સરપંચ.
બોલો મેલડી.
માત કી જય.
તે કી
પિતા નહીં બરોબર?
હા, કાલે બંધ બંધ.
હા તો ભાઈ આનંદ આનંદ અમાર તો.
એટલા હતા તો અમે ખેતરમાં બેઠા હતા, નકર ઘેર જ ના બેહો.
જોજો આ બાજુ ને છ પડો નહીં.
અને અત્યારે ચોહી પીને આયા.
ના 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 પડો.
હા
ચલો ભાઈ, બંધ અંગાત જોતો.
પીનારોનો સંગ ના કરશો રમતુજી. હું તો એમ કહું કે તમે દારૂ બંધ કરો, તમારા ઘરનું વિચારો, આગળ જતા તમારા છોકરાને અસર ના થાય એવું કોક કરો. આ તમે અત્યારે અહીં દારૂ પીવો, ઘેર છોકરો પેલે કરે આ તે મહેમાનો વાતો કરી છે કે આ ગામના પબ્લિક આવું
ના ના, હવે પણ તમે કહ્યું એટલે કાલે બંધ.
બંધ કરી દો. અને જે હું તો કહું કે ગામમાં જે વેચે હે ને એના ઉપર સરપંચ કડક કાર્યવાહી કરી દો,
હો હો.
બંધ જ કરાવી દેવો આપે,
બરોબર?
એને બે લાખ રૂપિયા દંડ મારો.
બે લાખ દંડ મારી દો, બરાબર?
દંડ જ આલવો.
તમે તમારે વેચો મહિને બે લાખ આલી દેજો.
ના ના, આપણે બે લાખ જોતા જ નહીં, બંધ જ કરાવી દઈએ તો આપણું ગોમ સ્વચ્છ અને સારું થઈ જાય,
ના ના બંધ જ કરાવી દેવાનું આપડે. સારું હેડ.
અરે સરપંચ, હું કહેતો હતો આપડા નવરાત્રી નાસ્તો પછી ચમ કરીએ?
બરોબર? એ તો નાસ્તો એવું તો બધું હું લાવી દે
એ તો સરપંચ કરી લેશે.
એવું તો દસ દાડા
હું. અરે દસે દસ દિવસ હું ખવડાય, પણ આપણા ગોમનું બહારનો આ મહેમાન આવે ને એ વાત કરવો કે ના ભાઈ આ ગોમ સારું છે.
ના, ત્રણ દાડા અમે લાવશું, ત્રણ દાડા તમે લાવજો અને ત્રણ દાડા આવા લાવશું અને એક દાડો
હા
હા, તો એવું કરવું હોય તો
ગોમ તરફ
એક દાડો આપણે હું દશેરા હું લાય ભાઈ.
એવું કરો,
સારું લે હેડો તા.
અને આપણે છેલ્લા દન જમાડી દઈશું.
જમા.
હાવ હાવ હાવ.